નમસ્કાર મિત્રો, જો આજે આપણે આવી ગયા છીએ કૈલાસ થ્રેસર જસદણ. અહીંયા આપને માહિતી આપવાની છે ફૂલ ઓટોમેટિક મોબાઈલ થ્રેસર વિશે. તો અહીંના ઓનર આપણી સાથે જોડાયા છે. આપનો પરિચય આપજો.
અમે કૈલાસ થ્રેસર જસદણથી હજી 13-14 વર્ષથી અમે આ ઓટોમેટિક મોબાઈલ થ્રેસર બનાવીએ છીએ, જેની અંદર સફળતાપૂર્વક અમને આજે 11-12 વર્ષથી મળેલી છે. આની અંદર ઓછા મજૂરથી કામ થાય છે. જે આપણે રનિંગ થ્રેસરની અંદર 24-25 મજૂર જોઈએ છે, એ આ થ્રેસર માત્ર 4 કે 5 મજૂરથી હાલે છે.
હા હા હા, બરાબર.
ઓછા હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો પણ ચાલે છે. 42-45 હોર્સ પાવરના ટ્રેક્ટરમાં હાલે છે અને ખેતરની અંદર ખળું નથી કરવું પડતું.
હમ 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 હમ
આની અંદર માલ ઓરવા માટે બે બાજુ બબે જણા જોઈએ છે, જે અહીંયાથી બે જણા ઓરે છે, બે જણા સામેથી ઓરે છે.
હા હા
પછી આની અંદર આપણું દેશી થ્રેસર જે આવે ઓપનર, આપણે કે દેશી ઓપનર ફિટ કરેલું છે, જેની પહોળાઈ છે 4 ફૂટની, જેના લીધે એવરેજ પૂરું આપે છે.
હા, ઓપનર, હા હા,
ઓપનરમાંથી માલ જે ઉપર આવે છે એ પાલો પાછળ ઉડી જાય છે, કાંધાની પેટી ભરાય છે અને મગફળી એકદમ ક્લીન થઈને ઉપર પેટીની અંદર જાય છે.
હમ હમ મગફળી પેટીમાં જાય, પાલો ક્યાં જાય?
પાલો છે, આ ખાનું બંધ છે, આની અંદર આ ખાનું છે, આ ખાનું પડી જાય છે.
હા, એટલે ટૂંકમાં અહીંયા ખાનું છે પાછળ એવું છે ને? હા,
આની માથે આખું કાપડ લગાવેલું હોય છે. આની અંદર પાલો છે તો 1.5થી 2 વીઘાનો પાલો હમાય છે અને આ કાંધું છે તો આ 2 વીઘાનું કાંધું આમાં ટેસ્ટથી હમાઈ જાય છે.
હમ કાંધું જુદું.
કાંધું જુદું અને કાંધું રિપીટ વરી દેવાનું, જેના લીધે કાંધામાં કે આપણે દહીણું કરવાનું રહેતું નથી.
હા હા
આખું હાઇડ્રોલિક સિસ્ટમ છે, ક્યાંય બળ નહીં કરવાનું, આખું કળથી કામ કરવાનું સિસ્ટમેટિક સિસ્ટમ છે.
હા
એ બાજુમાં લારી ઊભી રાખો તો ખાનાની અંદર પણ જેક છે, જેની અંદર 50 મણ મગફળી હમે છે.
હા હા,
હાઇડ્રોલિકથી ઊંચું થાય એટલે તમારે જ્યાં ઢગલો કરવો હોય ત્યાં થઈ જાય, સીધી સીધી લારીમાં.
સીધી લારીમાં નાખવી હોય તો આવી જાય.
અને આની અંદર પાલો છે પાછળ શેઢે ઠલવવો હોય તો શેઢે, પડમાં લાવવો હોય તો પડમાં, જ્યાં લાવવો હોય ત્યાં એ હાઇડ્રોલિક સિસ્ટમથી ઠલવાઈ જાય છે,
બરોબર. અને પાલો છે એ શેઠે ઠલવવા જવું હોય તો જવાય. હા, એ હાઇડ્રોલિક છે એટલે ખેંચવાનો પ્રશ્ન નથી.
કોઈ પ્રશ્ન નહીં, આખું ફૂલ ઓટોમેટિક.
પછી આમાં આપણે મગફળીનું થ્રેસર જે ખળામાં હાલતું હોય ને તો એમાં ખબર હોય તો દાણાવાળી માટી અલગ આવતી હોય, તો એમાં તમારે દાણા તો આપણે વેસ્ટ જાય ને, આમાં તો માટી ક્યાં જાય?
હા, એ અમારે નહીં, આની અંદર એવું છે કે જ્યારે અહીંયા પાથરો તમે ઓરો છો ને ત્યારે આની અંદર જ અમે ફૂલ્લી મોટી અને આખી જાળી આપી દીધી છે કે આની અંદરથી પહેલાં તો માંડવીની અંદર જેટલી આમાં માટી હોય ને એ અહીંયાથી દૂર પડી જાય છે.
હા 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 હા, નાની માટી નીકળી જાય. હા
ત્યાર પછી જે પાલાની અંદર ધૂળ આવે છે એ આવા બે બાજુ ઓર આપેલા છે, પાલાની ધૂળ અહીંયાથી નીકળી જાય.
હા હા
પછી મગફળીની અંદર જે કોઈ દાણો છે કે દાણા જેવડી માટી છે એ આ સ્ટોરેજ છે.
હા
આ ખાનું ખેંચી લ્યો, કોઈને સ્ટોરેજ કરવું હોય તો આની અંદર થાય, સ્ટોરેજ ન કરવું હોય તો આખા ખેતરમાં વેરાતું જાય, ક્યાંય માટીનો ઢગલો નહીં,
હા હા હા, માટી વેરાઈ જાય, પણ એ માટીમાં ઝીણો દાણો હોય એની અંદર આવી જાય એવું થાય ને?
એ આની અંદર આવી જાય.
હા, રેડી રેડી બસ.
અને ચાયણો છેલ્લો હોય તો ચાયણા છલવાની પેટી અલગથી આપેલી છે કે કોઈ કાંકરો છે, હા ઓવરફ્લો થયો, કાંકરા છે, એ બધા આની અંદર ભેગા થઈ જાય છે.
હા, ઓવરફ્લો થયો હોય. હા, તો પછી મગફળીમાં માટી આવવાનો પ્રશ્ન તો રહે જ નહીં ને?
પ્રશ્ન જ નહીં. મગફળીની અંદર આ જે મગફળી અહીંયા આવે છે અમારી, તો અહીંયા તમને ક્લીન દેખાય છે, એની અંદર પણ અમે જાળી આપેલી છે.
હા
આ જાળી મારફતે કોઈ રહી ગઈ હોય તો અહીંયાથી નહીં અમારે નીકળી જાય છે, નીચે નીકળી જાય છે, ઉપર જાય.
હા હા, ત્યાં નીચે નીકળી જાય, પછી અહીંયાથી ઉપર જાય, ઉપરના ખાનામાં.
અને મગફળીનું આખું સ્ટોરેજ અલગ જ છે.
બરાબર.
આ સિવાય કાંઈ વિશેષતા?
બસ. અને આ પંખો છે પાલે ઉડાડવાનો.
આ પંખો તો વધારાનો હોય એવું લાગે.
આ પાલો સ્પેશિયલ પાલો ઉડાડવાનો.
સ્પેશિયલ પાલો ફેંકવાનો.
આ હેન્ડલ છે, આ હેન્ડલથી ખાનું આખું નીચું પડી જશે.
બરાબર.
એક વ્યક્તિ
બસ બસ. જો અહીંથી આવી રીતના આપણે આ ખોલીને
આની ફરતું આખું કાપડ આવી જશે.
હા, આમાં કાપડ આવી જાય એટલે પાલો પેક.
આની અંદર 35થી 40 મણ જેટલો પાલો સમાઈ જાય છે. અહીંયા જેક, હા, આની અંદર જેક લાગશે.
35થી 40.
જેકથી જે ખાલું કરવું હોય તો 11 ફૂટ ઊંચો આનો ઢગલો થઈ જાય.
હા, બરોબર. આ જેકથી ખાલું થાય.
જેક
અત્યારે કામ ચાલુ છે એટલે આપણે 100% તો બતાવી નથી શકતા. આમાં પુલી છે, ટૂંકમાં પટ્ટા કવર, હા, જેક બધું બાકી છે, પણ ટૂંકમાં તૈયાર થશે ત્યારે પણ આપણે એક વીડિયો બતાવશું.
ને એ બધું બાકી કલર કામ.